જય શ્રી રામ, કેમ છો તમે બધા? મજામાં ને મિત્રો? તો સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આજે મારે ખેતર જવાનું હતું, તો મેં આજે વહેલો ઉઠી ગયો. ઉઠીને પહેલાં મારું ટ્રેક્ટર મેં સાફ કરવા માંડ્યો, કેમ કે એની પર બહુ દર હતો અને એટલા દિવસથી સાફ પણ નહોતું કર્યું, તો મેં કીધું આજે સાફ કરી દઈએ. અને ટ્રેક્ટરનું બોનેટ તો મેં સાફ કરી રાખ્યું, પણ મેં જોયું કે ગવંડર પર અને મીટર પર પણ દર છે. તો મીટર અને ટ્રેક્ટર ઉપર ચડીને ગવંડર અને સીટ પણ મેં સાફ કરી નાખ્યું. તો ગવંડર સાફ કરતાં કરતાં મારું મીટર પર નજર ગઈ, તો મેં જોયું કે ડીઝલ તો અંદર છે નહીં. તો મેં તરત જ ગાડીની ચાવી ઉઠાવી અને ડીઝલ ભરવા માટે કાર્બો ઉઠાવ્યો અને કાર્બો અને ચાવી લઈને મેં ચાલ્યો મારે ગાડી તરફ. અને બાઇકને કિક મારીને હું જાઉં છું પેટ્રોલ પંપે ડીઝલ લેવા માટે. અને હા મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય ને પહેલી વાર મારો વ્લોગ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો અને મારો વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો, સવાર સવારમાં કોઈ ફ્રેન્ડ દેખાયું નહીં, એટલે મેં મારા જાતે જ મેં આગળ કાર્બો મૂકીને ડીઝલ લેવા આવી ગયો. તો પહોંચી ગયા છે પેટ્રોલ પંપ પર. તો મેં કાકાને કીધું, કાકા, ડીઝલ ભરી દો ફટાફટ, મારે ઉતાવળ છે. તો કાકાએ ફટાફટ ડીઝલ ભરી દીધું અને કાકાએ જેવું ફટાફટ ડીઝલ ભરી આપ્યું તેવું જ મેં આગળ કાર્બો મૂકીને ફટાફટ મારા ઘેર તરફ મેં જવા લાગ્યો. અને મિત્રો, સવાર સવારમાં ઠંડી પણ બહુ લાગે છે. અને ઘરે આવીને પહેલાં મેં ડીઝલ નાખી દીધું ટ્રેક્ટરમાં અને મારા પપ્પાએ ટ્રેક્ટરને સેલ મારી દીધો અને મેં ને મારા પપ્પા ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે ખેતર. અને મારા પપ્પા ટ્રેક્ટર ચલાવી રહ્યા છે અને આ છે આ કલ્ટી ચાર મૂકવા માટે અને આ મેં છું અને આ મારા પપ્પા છે, ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. અને આ રસ્તો પણ મિત્રો બહુ ખરાબ છે, એટલા માટે વિડીયો પણ બહુ હલી રહ્યો છે. અને હા મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી મિત્રો, આપણે મારા ખેતરમાં પહોંચી ગયા છે અને હવે મિત્રો, ભેંસો માટે ચાર કાપવાની છે, તો અમે ફટાફટ ચાર કાપી લઈશું. આ દાંતેડું છે અને આ આપણું ખેતર છે અને આ આપણું ટ્રેક્ટર છે. અને હા મિત્રો, મેં થોડી વારમાં ચાર કાપી લીધી છે. તો ચાર કાપતા કાપતા મને લાગી ગઈ તરસ, તો ટ્રેક્ટર પાસે આવીને મેં ફટાફટ પાણી પી લીધું. તો પાણી પીને પાછો મારા કામ ઉપર લાગી ગયો છું. સૌથી પહેલાં મેં ચાદર પાથરી દીધી, તેની ઉપર મેં થોડી થોડી કરીને ચાર ભેગી કરી દીધી અને થોડી થોડી ચાર ભેગી કરીને મિત્રો, મેં આખું પોટલું બાંધી દીધું. અને મિત્રો, મારે ખેતરની બાજુમાં મારું બીજું એક ખેતર છે, તો મેં કીધું લાવ ત્યાં પણ એક આંટો મારી આવું. તો મિત્રો, ચાલતા ચાલતા મેં મારા બીજા ખેતરમાં આવી ગયો. અને મિત્રો, મારા ખેતરની સામે જ એક ટોલ પ્લાઝા છે. અને જેમ જેમ બપોર થતું હતું તેમ તેમ તાપ પણ બહુ લાગતો હતો મિત્રો. તો જેમ તેમ કરીને મેં ને મારા પપ્પાએ ત્રણ પોટલા ચારના કાપીને તૈયાર કરી દીધા છે. અને મિત્રો, આ ત્રણ પોટલાને કલ્ટી પર મૂકીને દોરડા વચ્ચે બાંધીને હવે ઘેર તરફ અમે જઈ રહ્યા છે. અને મિત્રો, ત્યાં સુધી મારા ચેનલ પર જઈને મારા બધા વિડીયો જોઈ લો અને મારી ચેનલની આઈડીને બધાને શેર કરી દેજો, જેથી કરીને મારા સબસ્ક્રાઈબ વધી શકે. તો હવે અમે મેન રોડ પર આવી ગયા છે. તો મેન રોડથી મારું ઘર આવે થોડુંક જ નજીક છે મિત્રો, ત્યાં સુધી વિડીયો જુઓ. તો ફાઇનલી મિત્રો, અમે ચારના પોટલા કાપીને અમે ઘરે આવી ગયા છે મિત્રો. તો ચાલો મિત્રો, જય શ્રી રામ. મારો વ્લોગ ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો ખાલી. મળીએ આપણે આવતા વ્લોગમાં. જય શ્રી રામ.